નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ન્યાય કોર્ટ કમ્પાઉન્ડમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નામદાર પ્રિન્સિપલ જજશ્રીના અધ્યક્ષસ્થાને કરવામાં આવી. આ પ્રસંગે સુરેન્દ્રનગર જિલ્લા વન વિભાગ એસીએફ, બાર એસોસિએશન પ્રમુખ, lakhtar police station P I, કાનૂની ન્યાય સમિતિ સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના અ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આજે વિશ્વ જૂન અ, એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ અ, તરીકે આ દિવસને ઉજવવામાં આવે છે. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી એટલે કે સમગ્ર વિશ્વને લીલુંછમ એટલે કે વધુને વૃક્ષ વૃક્ષ વાવવાનો સંકલ્પ લેવાનો અને જે છોડની વાવણી કરવામાં આવી છે તે વટવૃક્ષ બની જાય ત્યાં સુધી તેને તેનું જતન કરવાનો સંકલ્પ લેવાનો દિવસ છે. હાલમાં અતિશય વિકાસ તે વિનાશનું મૂળ છે તે મુજબ લીલાછમ જંગલ ઓછા થતા જાય છે અને સિમેન્ટ કોન્ક્રીટના જંગલ વધતા જાય છે. સાથે મનુષ્યની ભૌતિક સુખ પાછળની દોટના કારણે કુદરતી સુખથી દૂર થતો જાય છે. તેના કારણે ગ્લોબલ વોર્મિંગ વધતું જાય છે. તેના કારણે ગત વર્ષે લગભગ આખું વર્ષ વગર ચોમાસે ક્યાંક ને ક્યાંક વરસ્યો વરસાદ વરસ્યો હતો. તેના કારણે અનાજની ખેતી કરતા ખેડૂતો સહિત બાગાયતી પાક તરફ વળેલા ખેડૂતોને પારવાર પારાવાર નુકસાન થયું હતું. સાથે ગ્લોબલ વોર્મિંગનો ભોગ ના બને તે માટે થઈને વિશ્વ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તેના ભાગરૂપે આજે lakhtar ન્યાયકોર્ટ પટાંગણમાં ન્યાયકોર્ટ પ્રિન્સિપલ જજ શ્રી એચ કે મેરિયા સાહેબના અધ્યક્ષસ્થાને અ, વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એસીએફ સુરેન્દ્રનગર જિલ્લા વાય એમ જાડેજા, lakhtar તાલુકા બાર એસોસિએશન પ્રમુખ હિતેન્દ્રસિંહ એમ ઝાલા, આરએફઓ ભૂપેન્દ્રભાઈ મકવાણા, lakhtar તાલુકા કાનૂની સેવા સમિતિ superintendent R H Jani, Lakhtar police station P I Yogeshbhai Patel, ન્યાયકોર્ટ વકીલ શ્રી પીએલવી શ્રીઓ, ન્યાયકોર્ટ સ્ટાફ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે lakhtar ન્યાયકોર્ટના અ, સરકારી વકીલ શ્રી સુધાબેન રામી ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે અ, બીનાબેન પટેલ, તેઓ પણ અ, lakhtarના અ, lakhtar ન્યાયકોર્ટની અંદર વકીલ છે, તે પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગને એ, આનંદપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અને જે વૃક્ષો વાવવામાં આવ્યા છે તેનું જતન કરવાનો સંકલ્પ પણ લેવામાં આવ્યો હતો. ત્યારે એ દરેક અ, અધિકારી અને પદાધિકારીઓ દ્વારા આજે અ, જે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી છે તેમના દ્વારા આ વૃક્ષની વાવણી કરવામાં આવી હતી અને તેમના દ્વારા જુદા જુદા વૃક્ષ વાવી અને આ વૃક્ષ છે તે વટવૃક્ષ બનશે ત્યાં સુધી તેનું જતન કરવાનો સંકલ્પ પણ લેવામાં આવ્યો હતો. આ પ્રસંગે એ ન્યાયકોર્ટ અ, સ્ટાફ, અ, પોલીસ સ્ટાફ સહિત ફોરેસ્ટ કચેરીનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગને ખૂબ જ અ, સફળતાપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. અને જે આ વૃક્ષ છે તે જે ગયા વર્ષે વૃક્ષ વાવવામાં આવ્યા હતા તે lakhtar ન્યાયકોર્ટની અંદર હાલની અંદર વટવૃક્ષ બની ગયા છે અને તે વૃક્ષની આજુબાજુમાં તે સમગ્ર આ કાર્યક્રમમાં ઉપસ્થિત લોકો દ્વારા અ, તેમના દ્વારા વાવેલા વૃક્ષ વટવૃક્ષ બની ગયાનો આનંદ પણ જોવા મળ્યો હતો.